ખેડૂત મિત્રો, એક ખેડૂતભાઈ સાથે થયેલી વાતચીત બીજાને ખબર પડે એટલા માટે આ વિગતને સમજો. હા હા, સાચી વાત.
હોય.
મૂળ વિષયથી ટૂંકી વાત કરો. મૂળ વિષય ગણોત ધારાનો હતો, ત્યાંથી શરૂ કરીને કયો, એટલે બીજા ભાઈઓને ખબર પડે કે આવા કેસમાં શું થાય અને શું કરી શકાય અને શું ન થાય.
હવે આપણે હવે ના, હવે એવું હતું કે મારા પપ્પાના દાદા હે ને ગણોતિયા ધારા હેઠળ હતા, એટલે તે તેઓએ બસો બાવીસ નંબર તેઓનું અવસાન થતા હે ને બસો બાવીસ નંબરની
હમ હા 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 એ પાછા કાયમી ગણોતિયા હતા એમ કયો. એ ગણતિયા હતા પણ કાયમી ગણોતિયા હતા.
હા, એ કાયમી ગણોતિયા હતા, એટલે એમની વારસાઈ પાડવામાં આવી.
હમ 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 હમ
અને છ ભાઈઓ અને બે બહેનો હતા, એટલે બીજા ચાર ભાઈઓ અને બે બહેનોએ હક જતો કર્યો અને બસો બાવીસ નંબરની નોંધ પડી.
હમ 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 બરોબર છે. હમ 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 હમ
હવે તો જે તે વખતે તેઓએ એમ કીધું કે હુકમ રજૂ
પર્સનલ ડિટેલ ખુલ થાય એવું કંઈ નહીં બોલતા, એટલે બીજા ભાઈઓને છે ને આમાંથી ઘણું બધું જાણવા મળશે.
હા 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 એટલે જે તે વખતે છે ને સાહેબ હુકમ થયો હતો કે ઓગણીસો બાસઠમાં કે આ દસ અગિયાર જણા આવી રીતે છે ને કાયમી ગણોતિયા હેઠળ આપી દેવાની ને આપણે પટની રકમ ને બધું ભરી દીધું.
હમ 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 હા, એ મેં જોયું, પટની રકમ ભરાઈ ગઈ છે. હા,
એટલે એક બસો બાવીસની નોંધ નામંજૂર કરી કે હુકમ રજૂ થતો નથી.
નથી. હમ હમ
એટલે એમાં પછી અમે ગોંડલ મામલતદારમાં અપીલમાં ગયા.
હમ હમ એટલે હુકમ કયો મંજૂર નથી થતો એમ કીધું એને?
આ ઓગણીસો ને સત્યાસીમાં એમ કીધું હતું કે આ હુકમ રજૂ થતો નથી ને એટલે આ નામંજૂરી.
એટલે એટલે શેનો હુકમ રજૂ નથી થતો?
એક ઓગણીસો બાસઠમાં ઠરાવ થયો હતો કે આ અમારા અગિયાર કેસ હતા ગણોતિયા ધારા હેઠળના, એ બધાય બીજા અન્ય બધાય થઈ ગયા, વારસાઈ ચડી ગઈ, અમે એક રહી ગયા.
હમ હમ હા હા હમ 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 હા, અને આપણે રહી ગયા. હા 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 હા, બરોબર છે. પટની રકમ પછી ભરી હતી, પહેલા ભરાઈ ગઈ હતી?
એ ખાલી ચારસો રૂપિયા ખાલી પછી ભર્યા હતા, બાકી ચૌદસો રૂપિયા અગાઉ ભરાઈ ગયા હતા.
ઓકે. હમ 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 હમ
એટલે જે તે વખતે અમે ઓગણીસો સત્યાસીમાં બધી પટની રકમ ભરી દીધી.
ભરી દીધી, બરોબર છે. હમ
તેની નોંધ પડી કે આ કેશવ કાનાના ભાઈ વારસદારો છે, એટલે આ બીજા બે ભાઈઓના ભાગમાં હક જતો કરે છે, એટલે આ બે ભાઈઓના નામ ચડાવી દેવાય.
હમ હા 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 બરોબર છે. હા, થઈ શકે એ, જેથી કરીને ગૂંચવણ ન ઊભી થાય.
હા.
ખેડૂત મિત્રો, ગામે ગામ આવા પ્રશ્નો જાજા છે કે એક વખત હક જતો કરી દીધો છે, પછી કઈ ટાઈપની જમીન છે એ અગત્ય નથી. આ કેસની અંદર બે પ્રશ્નો છે. હક જતો કરેલી વ્યક્તિ ફરીવાર પાછો પોતાના હકનો દાવો લાવે છે, એ ખુદ વ્યક્તિ નથી, એના વારસદારો. માટે ખેડૂત મિત્રો, જ્યારે હક જતા કરો ત્યારે લોઢા જેવી સમજૂતી કરો, એટલે કે ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ ઉપર જે સહી કરો એને નોટરાઇઝેશન કરો, એમનો અંગૂઠો લો, એમની સહીઓ લો, આધાર કાર્ડ જોઈન્ટ કરો અને બે સાક્ષી કરો અને વ્યવસ્થિત રીતે આખા ડોક્યુમેન્ટેશન તૈયાર કરવા, જેથી કરી અને વારસદારો જે છે આગળ જતાં તકલીફ ન ઊભી કરે. આવી અવનવી માહિતી માટે તમે રમણીકભાઈ કોટડિયાની ચેનલ જોતા રહેજો. હું રમણીકભાઈ કોટડીયા. ખેડૂતોને કોઈ મારો સંપર્ક કરવો હોય તો બને ત્યાં સુધી કરવો નહીં અને એનો આગ્રહ પણ રાખવો નહીં. તેમ છતાં કોઈને કરવાની જરૂરિયાત લાગે તો હું ધીમે ધીમે મારા આંકડા આપું છું કે રમણીકભાઈ કોટડિયાના મોબાઈલ નંબરનો પ્રથમ આંકડો આ છે એમ કરી અને રમણીકભાઈ કોટડિયાના બીજા નંબરનો મોબાઈલ આંકડો આ છે, રમણીકભાઈ કોટડિયાના ત્રીજા નંબરનો મોબાઈલ આંકડો આ છે, રમણીકભાઈ કોટડિયાના ચોથા નંબરનો મોબાઈલ આંકડો એ અગાઉ હું આપી ચૂક્યું છું અને ફરી અહીંયા રિપીટ આપું છું કે રમણીકભાઈ કોટડીયાના મોબાઈલ નંબરનો ચોથો આંકડો જે છે આઠ છે. આ રીતે તમારી પાસે ચાર અંક આવી ગયા છે. વધારે ફોન સાંભળતા રહેજો એટલે વધારે નંબર આગળ એકથી દસ સુધી તમારી પાસે આવી જશે. પછી સીધો ફોન નહીં કરતા, પહેલાં તમારે મને મેસેજ કરવાનો છે. જેને રૂબરૂ મળવું હોય અને ડોનેશન આપીને મળવું હોય તો પણ સીધો ફોન નહીં કરતા, તમારે મેસેજ દ્વારા જ મને કહેવાનું છે કે મારે તમને રૂબરૂ મળવું છે અથવા મારે આ પ્રશ્ન છે, એટલે વોટ્સએપના મેસેજ દ્વારા હું તમને એનો જવાબ આપવા પ્રયત્ન કરીશ ને જરૂર લાગે તો હું કોન્ટેક્ટ કરીશ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. રમણીકભાઈ કોટડીયાની ચેનલ જોતા રહો એટલે તમારી જિંદગીમાં પણ આવા પ્રશ્નોનો સામનો નહીં કરવો પડે. તમારા મિત્ર સર્કલને પણ કહો કે રમણીકભાઈ કોટડીયાની યુટ્યુબ ચેનલો જોતા રહો, કાંઈ નથી કરવાનું. રમણીકભાઈ કોટડીયા.